વડોદરામાં પુરપાટ ઝડપે ચાલતી કાર અચાનક તળાવમાં ખાબકી.
ગાડી જે ઉડી છે એ તળાવની મધ્યની અંદર પડી છે.
વડોદરા લક્ષ્મીપુરા વિસ્તારમાં મોડી રાત્રે ફાયર બ્રિગેડને તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડને એક કોલ મળ્યો હતો, જેમાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે તળાવની અંદર એક કાર ખાબકી હોવાની ઘટનાનો એક વિડીયો વાયરલ થયો હતો, જે તેમને મળ્યો હતો. ત્યારે એ વાયરલ વિડીયોના આધારે તેમણે કારની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં બે મિત્રો એક ગાડીની અંદર સવાર હતા, જે પૂરપાટ ઝડપે જતા હોવાનું લોકોનું કહેવું હતું. ત્યારે આ કાર એટલી સ્પીડમાં હતી કે તેને તળાવમાં વચ્ચે જઈને ખાબકી હતી, જેમાં એક મિત્રનો આબાદ બચાવ થયો હતો. ત્યારે અન્ય એકને વડોદરા ફાયર વિભાગ દ્વારા 2 કલાકની ભારે જહેમત બાદ તેનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. જે સમગ્ર ઘટનાને લઈને વાસણા ફાયર બ્રિગેડની કામગીરી બિરદાવવા લાયક છે, કેમ કે મોડી રાત્રે છેલ્લા 2 કલાકથી એક મિત્રની શોધખોળ કરી રહ્યા હતા, જેમાં 25 ફૂટ ઊંડા તળાવમાં કાર ખાબકી હતી. ત્યારે ફાયર બ્રિગેડના જવાનોને ખૂબ જ મુશ્કેલી પણ પડી હતી. ત્યારે તળાવના વચ્ચોવચ્ચ એક કારમાં ડૂબાયેલા યુવાનની શોધખોળ કરીને આખરે તેમને સફળતા મળી હતી. ત્યારે આ સમગ્ર મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની તજવીજ હાથ ધરી છે.
અડધીથી પોણી કલાક જેટલો ટાઈમ લીધો. એક ત્રણ માણસો હતા એવી વિગત હતી અને સ્પીડમાં સામેથી ગાડી આવીને ત્યાં અમને એક્ઝેક્ટ લોકેશન, વિડીયો જે તમે જુઓ છો વાયરલ થયો તેના એક્ઝેક્ટ લોકેશન મળેલું હતું. સ્થળ પર જતા એક બે અમે જે બિલાડી નાખી એમાં અમને ગાડીનું સૌથી પહેલાં લોકેશન મળ્યું. તેથી ગાડીને અમે અંદર ડીપ ડાઇવિંગ કરીને ગાડીને રસ્તાની મદદથી બાંધીને ગાડીને પહેલાં સિક્યોર કરી. ત્યારબાદ ખબર પડી કે જે વ્યક્તિ હતો એ ગાડીની બહાર આવી ગયો છે, બરાબર. એટલે અમે 20 બાય 20 ફૂટનો ટોટલ એરિયાને કોર્ડન કરીને પાણીમાં સિક્યોર કરી એટલા એરિયામાં સર્ચ ઓપરેશન હાથ ધરતા તરત જ અમને માણસ મળી ગયો છે અને હાલ 108 દ્વારા એને જે એમના ફ્રેન્ડ્સ હતા એમને એ લોકો જે બહાર આવી ગયા એમને બાંબુની મદદથી એમને બચાવવાનો ટ્રાય કર્યો, પણ એ બાંબુ પકડી ન શક્યા, તેથી એ અંદર ગરકાવ થઈ ગયા ગાડીની સાથે જ.
એના ફ્રેન્ડે કઈ બચાવવાની કોશિશ કરી હતી એવું કંઈ છે?
આપ પણ પાણીની અંદર ઉતર્યા હતા, કેટલી જહેમત કરી?
જે ગાડી અંદર 20થી 25 ફૂટ જેટલું પાણી છે અને ગાડીને અંદર બાંધવી થોડી મુશ્કેલી પડી રહી હતી, તેથી અમે અંદર ઉતરીને હું જાતે ગાડીને બાંધવા માટે મારી ટીમ સાથે જહેમત લીધી.
કેટલા વાગ્યાનો કોલ હતો?
જે અડધીથી પોણી કલાક અમે મહેનત કરી અને અત્યારે ટોટલી જે માણસ હતો એને બહાર કાઢીને 108 દ્વારા મોકલી દીધેલ છે.
ઇમરજન્સી સર્વિસને કોલ મળતા જ તાત્કાલિક જીઆઈડીસી વડીવાડી ફાયર સ્ટેશન અને જીઆઈડીસી ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી. આજુબાજુના તપાસ અને માહિતીના આધારે અમે શોધખોળ ચાલુ કરી હતી. એમાં એક જે ગાડી ચાલક હતો, છોકરો, એ અંદર હતો એવી માહિતી મળતા જ તાત્કાલિક ગાડી આપણા હાથમાં પકડાઈ ગઈ હતી પહેલાં સ્વરૂપમાં કે ગાડી કઈ જગ્યાએ લોકેશન છે, પણ આજુબાજુના જે રાહદારીઓ પણ ઘણી મદદ કરી કે એકચ્યુઅલ લોકેશન્સ કઈ જગ્યાએ છે તેની માહિતી મળતા જ તાત્કાલિક આપણે એને અત્યારે શોધીને હોસ્પિટલ રવાના કરેલા છે.
ગાડીમાં કેટલા માણસ હતા, શું માહિતી હતી?
નિખિલભાઈ, કેટલા લોકો હતા? કારણ કે જે રીતે એક વિડીયો વાયરલ થયો છે, એક અન્ય યુવાન પણ સાથે હતો. એ યુવાનની કઈ હમણાં કઈ પતો?
ગાડીમાં જે બે ત્રણ માણસો હતા ટોટલ, એવી કંઈક માહિતી છે, બે કે ત્રણ માણસો હતા.
ઓકે.
એમાં જે એક ભાઈ હતા એ બહાર આવી ગયા હતા, એમને કંઈક સ્વિમિંગ આવડતું હશે તો એમને બહાર આવી ગયા હતા.
ઓકે.
અને બીજા જે ભાઈ જે અંદર ફસાઈ ગયા હતા એમની આપણે શોધખોળ કરવાની કામગીરી હાથ ધરી.
ક્રેટા બી મળી આવી છે.
ક્રેટા પણ મળી આવી છે. આપણે એને રસ્સો બાંધીને એને સ્ટેબલ કર્યું છે. ક્રેનની મદદથી ક્રેન આવે એટલે એને પણ બહાર કાઢે.
નિખિલભાઈ, એવું કહી શકાય કે જે રીતે આનું જે ડિસ્ટન્સ છે, એટલે કદાચ ગાડી બહુ ઓવર સ્પીડમાં હશે, જેને લઈને.
એ ડિસિઝન હું ના લઈ શકું, એ પોલીસ ડિપાર્ટમેન્ટનું કામ છે, એ આપને જવાબ આપશે.
હાલ શું સ્થિતિ, કેટલા?
સ્થિતિ એવી છે કે અત્યારે આપણે જે વ્યક્તિ અને જે રાહદારીઓએ આપણને કીધું હતું તે પ્રમાણે આપણે વ્યક્તિને બહાર કાઢી. એમના સગા સંબંધીઓ બી અહીંયા છે અને જે મિત્ર કંઈક હતા સાથે એ પણ અહીંયા હતા, કંઈક એમની સાથે જે ગાડીમાં હતા મિત્ર હતા, એની કોઈ ડિટેલ હમણાં મળી નથી, પણ આગળ તપાસ કરીશું. હજુ પહેલી પ્રાયોરિટી અમારી જે અંદર માણસ હતા એમને બહાર કાઢવાની.
સૌથી પહેલાં તો પ્રાયોરિટી કેમ થયું, શાના માટે થયું, એ બધું બાજુ પર મૂકીને કે જે રીતના તમે જુઓ છો કે જે ટર્ન છે એ ટર્નના લીધે, અને આજકાલ જે હું ખાસ કરીને કહું છું કે જે રીલ બનાવવાના છોકરાઓનો જે શોખ હોય છે એ જરા બાજુ પર મૂકી, કારણ કે જે રીતનું ગાડી જે ઉડી છે એ તળાવની મધ્યની અંદર પડી છે. અને એની અંદર હું આજે કોર્પોરેશનના અધિકારીઓને, કારણ કે આવા ટાઈમમાં રાતના 12 વાગે 2 વાગે પણ અંદર ઉતરીને બી બાકી બોડી 8-8 દિવસ સુધી મળે ને એની જગ્યા પર કલાકની અંદર કરી છે. સાથે સાથે એની સાથે જે નીરજ ભરવાડ કરીને છોકરો હતો, જ્યારે શરૂઆત સૌથી પહેલાં હું ને શ્રીરંગ જ પહોંચ્યા હતા, એ છોકરો વચ્ચે જ હતો અને બૂમાબૂમ કરતો હતો. એની સાથે સાથે પ્રયત્ન બી કર્યા, અમે બી ત્યાં પાછળ દોડ્યા, પણ ઇન બિટવીન તો ત્યાં સુધી અને ફાયર આવી ગઈ અને એ 5 જ મિનિટની અંદર ગાડી એટલી અંદર જતી રહી કે દેખાય જ નહીં. એટલે જે રીતના જે ટર્ન હતો અને ગાડીની સ્પીડ કદાચ હોય, કારણ કે આપણે જોઈ નથી પણ લોકોના કહેવા મુજબ, કારણ કે સેન્ટ્રલની અંદર ગાડી હતી, એટલે પણ કોર્પોરેશનને અને ખાસ કરીને અધિકારીઓને બી મેન્યુઅલી જાતે ઊભા રહ્યા. ગોરવા પોલીસ સ્ટેશનના દરેક અધિકારીઓ બી પહોંચી ગયા. છોકરાઓ ગભરાયેલા હતા, એની સાથેના બે છોકરાઓ જે નીરજ હતા પણ એ છોકરાઓ પણ ત્યાં જ ઊભા રહ્યા અને એમને બી લોકેશન આપ્યું. અમને એવું કે કદાચ બીકમાં છોકરો ઝાડીની આજુબાજુ પણ નીકળી ગયા છે, પણ આપણું નસીબ ખરાબ કહેવાય કે આપણને એને બોડી મળી. પણ તાત્કાલિક જે બોડી મળી, હમણાં રાતોરાત કરી, હમણાં ગાડી પણ આપણે પ્રાઇવેટ હાઇડ્રાને બધું મંગાવીને ગાડી પણ અંદરથી કાઢી રહ્યા છે.
નીરજ ભરવાડ મોજૂદ હતો ગાડીમાં?
આ નીરજ ભરવાડ સાથે જ હતા. મને એવું લાગે છે કે એ ગાડીની પાછળ બીજા હતા જે છોકરો હતો એ પોતે ગાડી ચલાવતો હતો અને એને પોતે ગાડીમાંથી બી બહાર નીકળ્યા, કારણ કે અહીંયા છોકરા બર્થડે હતી અને કેક કાપી રહ્યા હતા. એ મારા વિસ્તારના છે, એ લોકો બી કહી રહ્યા હતા. સાથે સાથે બે ગાડીઓ બી, બે સ્કૂટીના દંપતી બી હતા. એક ગાડી જો ટક્કર લાગ્યો તો એ બી એમની અંદર સાથે નીકળી ગયા હોત. એટલે ખૂબ મોટો આ તો બનાવ છે, તો દુઃખની વાત છે કે સાથે સાથે જ્યાં જે છોકરો હતો એ બહાર પોતે પણ નીકળ્યો, પણ કંઈક જગ્યાએ અટવાઈ ગયો અને એના માટે પેલા નીરજે લાકડું બી નાખ્યું અને પ્રયત્ન કર્યો, પણ એ પહોંચી નહીં શક્યા ત્યાં સુધી.